જય માતાજી. આ વિડીયોમાં આપણે નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીને કયા કયા દિવસે કયો કયો પ્રસાદ ધરાવવો તે જોશું. આમ કરવાથી માતાજીની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર બની રહે છે. નવરાત્રિના આ દિવસોમાં આપણે માતાજીનું અનુષ્ઠાન, પૂજા વિધિ, મંત્ર જાપ, વ્રત ઉપવાસ કરતા હોય છે, પણ આ 9 દિવસ દરમિયાન માતાજીને દિવસ પ્રમાણે અલગ અલગ પ્રસાદ ધરાવવામાં આવે છે. નવરાત્રિના આ 9 દિવસ દરમિયાન માતાજીને દિવસ પ્રમાણે અલગ અલગ પ્રસાદ ધરાવવાથી માતાજી ખુશ થાય છે અને તેમના આશીર્વાદ મેળવી શકાય છે. પ્રથમ નોરતું માતા શૈલપુત્રીને ગાયનું ઘી અથવા ગાયના ઘીમાંથી બનેલી વાનગીઓનો ભોગ ધરાવવો. તેનાથી સાધક રોગમુક્ત રહે છે. બીજા નોરતે માતા બ્રહ્મચારિણીને મિશ્રી, સાકર તથા પંચામૃતનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી સાધક તથા તેના પરિવારજનોને દીર્ઘાયુ મળે છે. ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટાને દૂધ તથા દૂધમાંથી બનેલી વાનગીઓ કે મીઠાઈઓનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી સાધકને અનેક પ્રકારના કષ્ટો કે દુઃખોમાંથી મુક્તિ મળે છે. ચોથા નોરતે માતા કુષ્માંડાને માલપુઆનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી સાધકની બુદ્ધિ તેજ થાય છે અને યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થાય છે. જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે. પાંચમા નોરતે સ્કંદ માતાને કદલી એટલે કે કેળાનો ભોગ ધરાવવો. તેનાથી સાધકનું સ્વાસ્થ્ય સારું રહે છે તથા કોઈ બીમારી હોય તો ઝડપથી દૂર થાય છે. છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીને મધનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી સાધકને આકર્ષક વ્યક્તિત્વ મળે છે અને તેનાથી સુંદરતામાં વધારો થાય છે. સાતમા નોરતે માતા કાલરાત્રિને ગોળનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી જીવનમાં આવનારા શોક સંકટો ઉપરાંત દુઃખ દર્દ સામે રક્ષણ મળે છે. આઠમા નોરતે માતા મહાગૌરીને નાળિયેર એટલે કે શ્રીફળનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી ત્રિતાપ દૂર થાય છે તથા સંતાન સુખ મળે છે. નવમા નોરતે માતા સિદ્ધદાત્રીને હલવો, પૂરી, ચણા અને ખીરનો ભોગ ધરાવવો જોઈએ. તેનાથી સુખની પ્રાપ્તિ થશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલી જશે. આમ નવરાત્રિના નવે નવ દિવસ માતાજીને અલગ અલગ પ્રકારનો પ્રસાદ ધરાવી માતાજીને ખુશ કરી જીવનમાં આવતા કષ્ટોને દૂર કરી શકાય છે અને તેમના આશીર્વાદ મેળવી શકાય છે. બોલો નવદુર્ગા માતની જય. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય નવદુર્ગામાં, જય માતાજી.